હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે પાછો વાડીએ જાઉં છું. કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બિના રહેજો. જોવો, બરોબર ઓલા છે. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. વાડીએ જઈને મળ્યો ડાયરેક્ટ. મિત્રો, ફાઇનલી વાડીએ પગી ગયો. જોવો, ટાઈસન રમે તો સીડ્યો, એને હમણાં બહાર લઈને જાય, બરોબર. આ જુઓ, રાજલક્ષ્મી. આમે મહાલક્ષ્મી, લક્ષ્મી. આહા, ઘોડી. હાલા, પાણી પીવા તો તોરલ. હાલ તોરલ બેન ને જવા દેવી અંદર. અહીંયા હાલ, હાલ અંદર વઈ જા. હાલ અંદર, અંદર વઈ જા, અંદર વઈ જા. બસ, તો ઘોડી પૂરી દીધી અંદર. આગા છોડેલ પાણી પાઈ દે લેની અને
ફોનમાં વાત તો કરવા દે ઘડીક.
પછી પેલા આને લે.
ગાય કઈ રીતની મેલી?
ગાંડી.
ઓય બસ, એ ગાંડી.
ગાંડી જ નામ છે એનું. ઊભો રે, આ પકડીને ખેંચ આ.
ઈ ક્યાં ખેવાનું આવે? આ ગાય થાય મારે ને ક્યાં ખેવાનું આવે તો.
અરે રે રે, હું તને કહું, આ ખેંચ ને પછી આ ખેંચ. છૂટી ગઈ.
ઈ હાલો.
હાલો, જવા દો.
હાલો.
હાલો ફટાફટ, હવે આનો વારો. હાલે પાછી હાલ. બસ, ચાલો કન્ટિન્યુ મિત્રો. આ મોટી કુંડી એનો છે, આ અહીંયા જ પી લે પાણી. પો પી લે. જો, ઘોડીઓને પાઈ લીધી, ઝીંઝવો નાખી દીધો. જો, બરોબર. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. બગુને લઈને ગયો હવાને બાંધો ગાંડીને. હવે મોલી ઉપડી પાણી પીવા. પાવ હાલ. જો દીવભાઈ, જો તું કોની યાર વાત કરે?
પાણી નથી પીવાનું, પરેણે નો હાલો જવા દ્યો.
હાલે.
માતાજીઓ.
લેતા લેતા હાલ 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 ફટાફટ. હલે મોલી હાલ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો મિત્રો.
હા બેટું. આ ગાય બારતા મન નો ફાવે, પાછ બાંધ્યો ગાય. આ તું લોકો તાર બંધ કરાય.
આ થોડું બંધ કરાય. હા તો જીવતું જાગતું એક ઉદાહરણ. ચાલ આને છોડ.
હું ઉધડું લઈ જાઉં.
ભગર લઈ જવી.
પગર લઈ જાઉં.
હાલ ભગર લઈ જા. હાથમાં રહે.
પગર નહીં પડી, પગર નહીં પડી થાય પછી.
તને છોડતા નહીં આવડે ભાઈ બન રે. એમ નહીં, એમ નહીં. જો હું તને કહું, પેલા આ ખેંચી લેવું. જો આ ખેંચીને પછી આ ખેંચી ઈ એમ જ છોડવાનું.
ઓલું
હાલો ફેર કે ફેર.
લે. ફેર.
ફેર કહેવાનું, હેર નહીં. જો છૂટ છે આજની તારીખમાં. હા તો લેની હાઈક ની ફટાફટ હાલની. બે પકડ બે.
આ પગ આવી ગયો. આ હરી. આ લોટમાં બા આવે ને માર નાખશે મને કે ભણવા જાય છે તો શું કરવા જાય? આ મારે મેસેજ આવે નકરા.
ઉભો રહે, કોણ છે લાય તો હું વાત કરી લઉં, તું મને દઈ દે. બેને પાણી પા પેલા, પછી મેસેજમાં વાત કરજે. પાણી પાવા ટાણે શું કહેવાનું કેતો? હજી એકવાર.
હા ટાઢું ટાઢું લે. આયા નાખ ની આયા. હા લે ઓલો બાયરો એને મળી જવું લાગે. હા આનંદ બાપ પાણી ગયો એટલું ઓછું પડે.
નાખો હવે.
રેડી રેડી, પાણી પી લો દે નીરજ.
કમ્પ્લીટ. ટર્ન મારવાનો.
અલ્ટીકાનો.
અલ્ટીકાનો ફૂલ ટર્ન મારો. હાલો.
છો છો ટશન છો.
લે મારો અલ્ટીકાનો ફૂલ ટર્ન.
હવે આપણે જ લાગે.
હાલે હાલ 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 ઉતાવળે.
હા પણ હા બસ જો ઈ.
આને મસા થઈ ગયો લાગે. લા, એ, આમ આમ આમ. અહીંયા અહીંયા.
એને વેમ, એના બાપુને ઘોડે ઘોડે વેમ કરી ગયો. બે જગ્યાએ એને પાણી પીવા જોઈએ.
ડબલ ઇન્ડિકેટર વાળું લાગે.
ડબલ ઇન્ડિકેટર. તો મિત્રો, હવે ગયું ને એને પાણી પાઈ દીધું છે બધાને. હવે ટાઈસનના બહાર આટો મરાવા લઈ જાય, બરોબર? હમણાં આ બોલી જા, બોલી જા. આ જો બદુડાને પાણી પાવાનું બાકી છે. ઉભા રહ્યો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. પૃથ્વી પાય છે, એને ડોલ મૂકવાની ભાઈ બન. જો ભે સારું પીધું હો. એને એમ કરીમાં બિચારાને હેરાન કરે ખોટા ખોટા.